આજે સમગ્ર વાવ વિધાનસભાની જનતાના આદેશ જનાદેશનો આજે જ્યારે મતપેટી સ્વરૂપે જ્યારે ખુલવાની છે ત્યારે મને વિશ્વાસ છે વાવની દેવતુલ્ય જનતા ઉપર કે સળંગ આ ત્રીજી વખત કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા હશે.
શુભલા જોજે.
શરૂઆતથી જે દિવસથી ફોર્મ ભર્યું ત્યારથી આજ સુધી વાવના તમામ સમાજના સર્વ સમાજે આશીર્વાદ આપ્યા છે અને પૂરો વિશ્વાસ છે કે આજે ચૂંટણીનો જે પરિણામ આવશે તો કોંગ્રેસ અહીંયાથી જીતશે. હું આપના માધ્યમથી સમગ્ર વાવ, સુઈગામ, ભાભરની જનતાને વિનંતી કરું છું, ચૂંટણીનું પરિણામ આવે ત્યારે શાંતિપૂર્ણ માહોલ બની રહે. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પક્ષ બાબતે ટીકા ટિપ્પણી કરવા ચૂંટણીમાં જ્યાં સુધી વોટિંગ થાય ત્યાં સુધી જ બધું હોય છે. એના પછી કોઈ સમાજની લાગણીઓ દુભાય, કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની લાગણીઓ દુભાય એવું કોઈ વર્તન ના કરે સોશિયલ મીડિયામાં, એ પણ આપના માધ્યમથી હું વિનંતી કરું છું. અને વિજયના વિશ્વાસ સાથે અહીંયા ગણતરીમાં આવ્યા છીએ અને સો સો ટકા પરિણામ કોંગ્રેસમાં આવશે.
લીડનો ટાર્ગેટ કેટલો?
જેમ જ્ઞાનીબેને વાત કર્યું કે પાંચ હજારથી ઉપર ને દસ હજારની આજુબાજુની અમને લીડ અહીંયાથી મળશે, સમગ્ર વિસ્તારમાંથી વિશ્વાસ.
એમને આ ત્રણ
વિજય સરઘસની વાત કરવામાં આવે, જો વિજય થાય તમારો, વિજય સરઘસની વાત તો એના માટે કોઈ આયોજન?
અહીંયાથી અમારા ધરણીધર ભગવાનના ધીમાના દર્શન કરવા માટે જઈશું, ત્યાં એની વચ્ચે જો સ્વાગત કરે, સન્માન કરે, આવકાર આપે એ સ્વીકારતા રહીશું અને શાંતિપૂર્ણ મતદારનો વાવમાં આભાર માનું છું.
આ વખતે ગુલાબસિંહ ગુલાબસિંહ આ વખતે જે વોટિંગ પેટર્ન રહી છે, ત્રણ તાલુકા પૈકી વાવમાં સૌથી વધારે વોટિંગ થયું, બે નંબર ઉપર સુઈગામ રહ્યું, ત્રણ નંબર ઉપર ભાભર, આ શું સૂચવે છે?
દેખો, વાવ અને સુઈગામનું અને ભાભરનું ત્રણે પેટા ચૂંટણીમાં આટલું મતદાન થવું બહુ મોટી વાત છે અને એમાં ખાસ કરીને વાવ વિધાનસભા, વાવ તાલુકા, સુઈગામ તાલુકામાં ખૂબ સારું મતદાન થયું.
હલો,
ભાભરના લોકોએ પણ સારું મતદાન કર્યું છે, એટલે લોકશાહીના પર્વની બધા ઉજવણી કરી છે, એના માટે બધાના વાવ વિધાનસભાના મતદારોનો આભાર માનું છું.
હા હા હા
પ્રથમ રાઉન્ડના અંતે અત્યારે તમે અઢીસો મતથી આગળ ચાલી રહ્યા છો, પ્રથમ પ્રતિક્રિયા?
આ શરૂઆતથી હું કહું છું કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી પરિણામમાં અમે લોકો કોંગ્રેસ પાર્ટી આગળ રહીશું.
ઓકે.
બેલેટની ગણતરી પૂરી થઈ ચૂકી છે અને હવે ઈવીએમ શરૂ થશે.
જય દ્વારકાધીશ. આજે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી છે ત્યારે જ્યારથી જાહેરનામું પડ્યું ત્યારથી કરીને અત્યાર સુધી જ્યાં પણ અમે ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો, લોકોના આશીર્વાદ માગ્યા. છેલ્લા સાત વર્ષથી હું ધારાસભ્ય તરીકે અનેક ગામોમાં જઈને નાના મોટા કામો કર્યા અને કાયમી પરિણામ કોઈ પણ પ્રકારનું આવે પણ અમારો કાયમી લોકો સાથેનો નાતો લાઈવ રહ્યો છે, કાયમી જનસંપર્કમાં રહ્યા છીએ.
વન નાઇન ફોર કનેક્ટ કર ભાઈ ફટાફટ.
એટલે વાવ વિધાનસભાના મતદારો, સર્વ સમાજના મતદારો કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપી અને કોંગ્રેસની હેટ્રિક નોંધાવશે.
મને નાખને વોટ્સઅપ કરને. હલો,
વિજય સરઘસ બાબતે કઈ રીતનું આયોજન?
આ અમે એ બાબતમાં કાંઈ લાંબુ માનતા નથી, એનું કારણ કે અમારી ચોવીસની ચૂંટણી હોય, બાવીસની હોય, જનતાનો આભાર વ્યક્ત કરવાનો હોય અને સાથે રહીને જીત્યા પછી કોઈ પણ પ્રતિનિધિ એ કોઈ પક્ષનો નથી હોતો, એ સર્વ વિસ્તારના તમામ સમાજના અને સર્વ સમાજના મતદારોના નાગરિકોનો હોય છે.
પીસીઆરમાં આપી દેજે. આપી પીસીઆરમાં આપી દે.
તો નાગરિકોના હિતમાં સર્વ સમાજને સર્વ પક્ષીય સાથે મળીને કામ કરે એ પ્રણાલિકા અમારી કાયમી રહી છે અને આ વખતે પણ રહેશે.
બેન, લીડ કેટલી?
આ પાંચ હજારથી ઉપર અને દસ હજારની અંદર કોંગ્રેસ પાર્ટી વિજય બનશે.
ઓકે.